અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જામનગરમાં થયેલી ત્રણ અલગ અલગ ઘરફોડ ચોરીના કેસમાં એલસીબી પોલીસે મોટી સફળતા મેળવી છે. પોલીસે ઉત્તર પ્રદેશના એક આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસેથી 21.53 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે પકડેલા આરોપીની ઓળખ જ્ઞાનેન્દ્રસિંહ જગદીશસિંહ જાટ, ઉંમર 23 તરીકે થઈ છે. તે હાલ જામનગરના ઢીજડા રોડ પર સેનાનગરમાં રહે છે અને આ કેસમાં હજુ ચાર આરોપીઓની શોધખોળ ચાલુ છે, જેમાં સંદીપ મોતીલાલ રાઠોડ સહિતના શખ્સોનો સમાવેશ થાય છે. ત્રણેય ચોરીની ઘટનાઓ ફેબ્રુઆરી 2025માં બની હતી. પ્રથમ ઘટનામાં પ્રફુલભાઈ પોબરુના ઘરમાંથી 5.21 લાખની, બીજી ઘટનામાં માયાબેન ગવાના ઘરમાંથી 3.92 લાખની અને ત્રીજી ઘટનામાં રાકેશ સકેશભાઈ સિંઘના ઘરમાંથી 30,590ની મત્તાની ચોરી થઈ હતી. આઈજી અશોકકુમાર યાદવ અને એસપી પ્રેમસુખ ડેલુના માર્ગદર્શન હેઠળ એલસીબીની ટીમે સીસીટીવી ફૂટેજ અને બાતમીદારોની મદદથી આરોપીને પકડી પાડ્યો. આરોપી પાસેથી 270 ગ્રામ સોનાના દાગીના કિંમત રૂપિયા 20.39 લાખ, 120 ગ્રામ ચાંદીના દાગીના કિંમત રૂપિયા 8,950, રોકડા રૂપિયા 1 લાખ અને એક મોબાઈલ ફોન મળી આવ્યા છે. તપાસમાં બહાર આવ્યું છે કે આરોપીઓ દિવસ દરમિયાન ઘરોની રેકી કરતા અને રાત્રે તાળા તોડી ચોરી કરતા હતા. પોલીસ આ કેસમાં વધુ તપાસ કરી રહી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.